શું તમે ચિંતિત? હરીફની વેબસાઇટ સર્ચ એન્જિનમાં બિઝનેસ કીવર્ડ ટાઈપ કરતા ટોપ રેન્કમાં આગળ આવે છે અને તમારી વેબસાઇટ ગૂગલમાં ટોપ રેન્કમાં નથી આવતી? SEO ફ્રેન્ડલી વેબસાઇટ બનાવવું ખરેખર એક સતત મહેનતનું કાર્ય છે. ગૂગલના અલ્ગોરિધમ અપડેટ્સને ધ્યાનમાં રાખવું અને સમયસર સુધારાઓ કરવા મહત્વપૂર્ણ છે. કીવર્ડ્સનો યોગ્ય ઉપયોગ, હેડર ટેગ્સ અને સ્વચ્છ યુઆરએલ માળખું રાખવું એ તમામ પગલાં છે જે રેન્કિંગમાં સુધારો કરી શકે છે. મોબાઇલ ફ્રેન્ડલી ડિઝાઇન અને ઝડપી લોડિંગ સમય પણ મહત્વપૂર્ણ છે. નિયમિત સામગ્રી અપડેટ અને ગૂગલ ટૂલ્સનો ઉપયોગ કરીને તમે તમારી વેબસાઇટને વધુ મજબૂત બનાવી શકો છો. એસઈઓ એ સફળતા માટે અનિવાર્ય છે. અહીં અમે એસઈઓની 11 પદ્ધતિઓ જોઈશું જે તમારી વેબસાઇટને પ્રથમ સર્ચ એન્જિન પરિણામ પૃષ્ઠની ટોચ પર દેખાવા માટે પ્રથમ પગલું ભરવામાં મદદ કરશે. 1. તમારી સામગ્રીમાં કીવર્ડ્સનો ઉપયોગ કરો. 2. પેજમાં હેડર ટેગ્સનો ઉપયોગ કરો. 3. સ્વચ્છ યુઆરએલ માળખું રાખો. SEO ફ્રેન્ડલી યુઆરએલ રાખવાથી તેમને દરેક પૃષ્ઠ પર કઈ સામગ્રી છે તે સમજવામાં મદદ મળે છે. 4. તમારી લિંક્સમાં કીવર્ડ રીચ એન્કર ટેક્સ્ટ શામેલ કરો. એસઈઓ ફ્રેન્ડલી એન્કર ટેક્સ્ટ્સ ઉમેરવાથી સર્ચ એન્જિન સામગ્રીને વધુ સારી રીતે સમજી શકે છે અને તેને ઉચ્ચ ક્રમ આપી શકે છે. 5. ખાતરી કરો કે વેબસાઇટ મોબાઇલ ફ્રેન્ડલી છે. 6. ઇમેજીસ ઓપ્ટિમાઇઝ કરો. તમારી છબીઓનું કદ ઘટાડવા અને ગુણવત્તા જાળવી રાખવા માટે તેમને સંકુચિત કરવાનું વિચારો. 7. ખાતરી કરો કે તમારા વેબ પૃષ્ઠો ઝડપથી લોડ થાય છે. ગૂગલની માર્ગદર્શિકા મુજબ પેજ લોડ ટાઈમ અને વેબ સર્વર સ્પીડ રેન્કિંગમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. 8. ગૂગલ ટૂલ્સનો ઉપયોગ કરો. આ ટૂલ તમારી વેબસાઇટની સામગ્રીમાં જોવા મળતી કોઈપણ ભૂલો પર વિગતવાર અહેવાલો પણ પ્રદાન કરે છે અને તમારા સર્ચ એન્જિન રેન્કિંગને અસર કરી શકે તેવી વિવિધ સમસ્યાઓ ઓળખવામાં તમારી મદદ કરે છે. 9. આંતરિક લિંક્સ ઉમેરો જેથી બાઉન્સ રેટ સુધારી શકાય અને સારી ગુણવત્તાવાળી વેબસાઇટ સાથે બેકલિંકિંગ કરો. 10. પેજ શીર્ષક ટેગ્સ અને મેટા વર્ણનોને ઓપ્ટિમાઇઝ કરો. 11. તમારી વેબસાઇટ સામગ્રી નિયમિતપણે અપડેટ કરો. સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન એ ઇન્ટરનેટ માર્કેટિંગ વ્યૂહરચનાનો એક અભિન્ન ભાગ છે. એસઈઓ ફ્રેન્ડલી વેબસાઇટ રાખવાથી તમારી બ્રાન્ડની વિશ્વસનીયતા વધી શકે છે, વપરાશકર્તા અનુભવમાં સુધારો થઈ શકે છે અને તમારા માર્કેટિંગ ખર્ચમાં ઘટાડો થઈ શકે છે. એસઈઓ દ્વારા આવેલી લીડ તમારા પૂરતી મર્યાદિત હોય છે અને અન્ય અન્ય ટ્રેડ ડિરેક્ટરી પોર્ટલની જેમ અન્ય હરીફો સાથે શેર નથી થતી. એસઈઓમાં તમારું ડોમેન હાઇલાઇટ થાય છે તે બ્રાન્ડિંગ અને લીડ વધારવામાં ખૂબ જ સહાયક થાય છે.
તમારા વ્યવસાયને સફળતાની નવી જ્યોત પર લાવવા માટે પુષ્ટિ.ઇનની SEO અને વેબ ડિઝાઇન સેવાઓનો લાભ લો અને આજે જ 25 વર્ષથી વધુ SEO અનુભવ ધરાવતા SEO specialist Gaurang Goradiya સાથે ગૂગલ મીટમાં 1 to 1 free SEO site audit session માટે નીચે આપેલ વોટ્સએપ નંબર પર ફ્રી એપોઇન્ટમેન્ટ બુક કરો. Mobile number 9324278325.